નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, સુરતમાંથી એક હચમચાવી નાખે તેવી ઘટના સામે આવી છે, જેમાં ભાઈ બહેનના પવિત્ર સંબંધને લાંછન લગાડ્યું છે. હવસખોર પરિણીત ભાઈએ તેની પિતરાઈ બહેનને પ્રેમ જાળમાં ફસાવી અને અવારનવાર તેની સાથે સંબંધો બાંધ્યા હતા અને ત્યારબાદ તે ગર્ભવતી બની હતી. હાલ એવી જાણકારી મળી રહી છે કે આ બંને યુવક યુવતીના ઘર એકબીજાની નજીક હતા અને બંને સંબંધી હતા, જેથી એકબીજાના ઘરે તેમની અવરજવર થતી હતી. ત્યારે થોડા દિવસો પહેલાં આ દીકરીને પેટમાં દુખાવો ઉપડ્યો હતો, જેથી તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી અને ત્યાં સોનોગ્રાફી કરાવવામાં આવી હતી. ત્યારે સોનોગ્રાફીમાં તે ગર્ભવતી છે તેવું બહાર આવ્યું હતું. તેની જાણકારી તેની માતાને થતાં તેને બધી હકીકત તેના પિતાને જણાવી હતી. ત્યારે ભાર આપી અને આ દીકરીને પૂછવામાં આવ્યું હતું કે આ બાળક કોનું છે? ત્યારે તેને જણાવ્યું હતું કે આ બાળક તેના પિતરાઈ ભાઈનું જ છે અને તેને કહ્યું હતું કે છેલ્લા 6 વર્ષથી એકબીજાના પ્રેમ સંબંધમાં છે અને અવારનવાર તેઓ શારીરિક સંબંધ બાંધતા હતા, જેને કારણે તે ગર્ભવતી બની હતી. અને ત્યારબાદ તેના પિતરાઈ ભાઈને પણ આ વિશે જાણકારી આપવામાં આવી હતી અને રાત્રે તેમના ઘરે બધા ભેગા થયા હતા અને ત્યારબાદ આ દીકરીને જ્યારે વધારો દુખાવો થયો હતો ત્યારે ઘરે જ તેની ડિલિવરી કરી દેવામાં આવી હતી. અને ત્યારબાદ ગામમાં કોઈને આ વાતની ખબર ન પડે તે માટે તેઓ જંગલમાં જઈ આ નવજાત બાળકીને જમીનમાં દાટી દીધી હતી અને ત્યારબાદ તેઓ ઘરે આવી ગયા હતા. ત્યારબાદ આવી ઘટના બની છે તેવી જાણકારી દીકરીના ભાઈને થઈ ગઈ હતી. ત્યારબાદ તેને પોલીસ ફરિયાદ કરી હતી, જેથી આ મામલો પ્રકાશમાં આવ્યો છે. તો મિત્રો, આવી રીતે પિતરાઈ ભાઈએ જ બહેનને ગર્ભવતી બનાવી હતી. તો બસ મિત્રો, મારા વિડીયો માટે આટલું જ.